આજે એક નવો વિડીયો આપણે સિઝનનો લઈને આવ્યો છું, બટાકાની સિઝન અને કોલમ્બો વેરાયટી છે. નવો તાજો અને ફ્રેશ વિડીયો છે. કાકા આપણા ખેડૂત છે અને એમને વાવ્યું હતું બટાકા, કોલમ્બોની વેરાયટી વાવી છે અને એમને પૂછી લઈએ આજે કે કેવું રહ્યું Om Rudra Biotechનું રિઝલ્ટ. બરાબર છે કાકા? નમસ્કાર.
નમસ્કાર.
થોડા ઉતાવળા અવાજે બોલજો.
હા,
તમને બધા ખેડૂત મિત્રો જુએ છે આપણી વેબસાઇટ ઉપર, એટલે તમને જે લાગ્યું એના જવાબો આપજો.
બરાબર બરાબર બરાબર.
બરાબર? પહેલાં તો તમારું આખું નામ કયું?
મારું નામ મેઘરાજભાઈ શામળાભાઈ ભટોળ, આંબતપુરા,
મેઘરાજભાઈ સોમળભાઈ ભટોળ, ગામ આંબતપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો વડગામ. બરાબર.
આજે તારીખ
તારીખ છે આ 26/2/25.
26/2/2025. બરાબર?
બરાબર.
આ તમે વાવેતર કર્યું છે બટાકાનું, બરાબર છે? તમે ટોટલ બટાકાનું કેટલા કટ્ટાનું વાવેતર કર્યું?
આ 90 કટ્ટો,
ના, ટોટલ આખા ખેતરમાં
આખા ખેતરનું 90 કટ્ટો.
ટોટલ 600 કે 700 બેગ?
ના ના, એમ તો બધી જમીનમાં તો 750 કટ્ટો.
હા, 750 બેગનું વાવેતર કાકા દર સાલ કરે છે. તો આપણે જે જમીનમાં ઊભા છે એ કઈ વેરાયટી છે?
કોલંબો.
કોલમ્બો. હવે તમે આમાં કયું ખાતર વાપર્યું?
તમારું ખાતર પર વાપર્યું હતું પેલું આ.
આ ઓમ રુદ્રાજ વાપર્યું હતું.
હા, એમ પાકી પાકી.
આ વાત પાકી છે? બરાબર. આ તમારા દીકરા છે પ્રવીણભાઈ, એ પોતે પહેરે છે અને બધી ટ્રીટમેન્ટ બી એ કરે છે અને એમને બી મને કીધું કે વિપુલભાઈ તમારું ખાતર આમાં વાપર્યું.
હા હા, ટ્રીટમેન્ટ એ જ કરે, વાપરી.
બરાબર છે?
બરાબર.
હવે બીજું કે તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, રિઝલ્ટ સારું છે તમારા ખાતર.
મારું રિઝલ્ટ સારું છે એટલે તમે કયા પ્રકારથી કહો છો કે સારું છે?
જો અમે વરસાલ વાવતા, બરાબર, ડીએપી એ પહેરતા, પોટાશે પહેરેલું છે, સલ્ફેટ, બરાબર.
હા,
પણ આજે તમારું આ ઓમ મુદ્રા જે ખાતર છે ને, એના ભાવેથી અમારો આમ ઠીક રહ્યું.
ઠીક રહ્યું.
આ જો એનું ફળ છે એ મોટું છે, તે હાર હારો છે.
હા, બરાબર. આ રીત
આ 90 કટ્ટાના લગભગ 850થી 900 કટ્ટા થશે.
90 કટ્ટાના 800થી 850 કટ્ટા તમારા થશે.
થશે થશે.
બરાબર છે?
હા, આ 10 10 આસપાસ રહે આ કોલંબો.
એટલે 10ની એવરેજ પાકી ગણાય ને, 10ની એવરેજ ગણી. અને લાઈવ વિડીયો છે. અત્યારે બટાકા નીકળવાનું ચાલુ છે. પાછળ મારો પાસે ઢગલો છે બટાકાનો. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. આ બાજુ સામે ટ્રેક્ટર બી પડ્યું છે. બરાબર છે?
કોઈ ખેડૂત ભાઈને જોવું હોય તો આજની તારીખમાં આવી જાઓ 2 દાડા.
અને હવે મારી સામે વિડીયો કરો પ્રવીણભાઈ. હવે તમે કોઈ બી કોઈ ખેડૂત મિત્રો કોન્ટેક્ટ કરવા માગતા હોય, તમે પોતે પૂછપરછ કરી શકો છો કાકાનો કે ભાઈ, તમને આ સાચો વિડીયો છે કે નથી. આ આપણું ઓર્ગોનિક છે, જમીન સુધારક છે, સોઇલ કન્ડિશનર છે, Om Rudra biotech. એમાં નીચે સબસ્ક્રિપ્શનમાં નંબર બી આપી દઈશું. એ પ્રમાણે આપણે તમે કાકા, તમે અમારો મહેનત કરી છે સારી અમારા પાછળ અને અમે બી મહેનત કરી છે અને તમે અમને સપોર્ટ આપ્યો છે, એના બદલ ખૂબ ખૂબ આભાર.
બરાબર બરાબર બરાબર.
Thank you. તમારા મોબાઈલ નંબર એકવાર બોલી જાઓ.
94289 40521.
94289 40521, આ તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ.
ઓકે કાકા, તમારો ખૂબ ખૂબ આભાર.